એની સામે હું એમ પણ કહેતો હોઉં છું કે જો તમને તમારા સંતાનની સતત અને વધુ પડતી ચિંતા રહેતી હોય તો એના ત્રણ અર્થ થાય. કાં તો તમને ઈશ્વરમાં શ્રદ્ધા નથી, કાં તો તમારા સંતાનમાં ભરોસો નથી, અને કાં તો તમારી પોતાની જાતમાં ભરોસો નથી. સો જે યુનિવર્સલ એનર્જી તમારા થકી આવી છે એને ઉછેરવાની, એને સાચવવાની, એને રક્ષણ આપવાની જવાબદારી પણ યુનિવર્સની છે. આપણું કામ તો માળી જેવું છે, જતન કરવાનું, રક્ષણ આપવાનું, પોષણ આપવાનું. અને કઈ દિશામાં ઉગવું, ક્યારે ખીલવું, ક્યારે ન ખીલવું, ક્યારે ફૂલો આવે એ આપણા હાથમાં જ નથી. આપણું કામ માત્ર એને અનકન્ડિશનલ પ્રેમ કરવાનો છે. અને અમારા સાહેબ એવું કહેતા, વિક્રમ સર, વિક્રમ ભટ્ટ, એ વાલીઓને એવું કહેતા, દક્ષિણામૂર્તિના શિક્ષક, કે બાળકોની અપૂર્ણતાને ચાહો. તમે એવું ફરિયાદ નહીં કરો કે મારું બાળક આમ કરે છે ને મારું બાળક આમ કરે છે ને મેથ્સમાં નબળું છે ને ગ્રામરમાં નબળું છે ને. બાળકોની અપૂર્ણતાને ચાહો, કારણ કે બાળક તમારી અપૂર્ણતાને ચાહે છે. આજ સુધી ક્યારેય કોઈ બાળકે એવું નથી કહ્યું કે મમ્મી, તને અંગ્રેજી નથી આવડતું ને એટલે હું તારા ખોળામાં નહીં બેસું, પપ્પા, તમને પ્રમોશન નથી મળ્યું એટલે હું તમને વાલ નહીં કરું. તો દરેક બાળક બિનશરતી મમ્મી પપ્પાને પ્રેમ કરે છે, એમની અપૂર્ણતાને, નબળાઈઓને ચાહે છે. ભૂલ થાય તેમ છતાં, ક્યારેક તો મા બાપ હાથ ઉપાડે છે તેમ છતાં બાળક માફ કરી દે છે. તો જ્યારે આપણે મોટા થઈએ છીએ ત્યારે આ જ સિદ્ધાંત આપણે ફરી યાદ રાખવાનો છે, પુનર્જીવિત કરવાનો છે કે એકબીજાને આપણી નબળાઈઓ સાથે આપણે સ્વીકારવાના છે, પ્રેમ આપવાનો છે અને માફ કરી દેવાના છે. Thank you so much.